વડોદરામાં બુલેટ બાઇકના સાયલેન્સરને મોડીફાઈ કરાવીને તેમાંથી ધ્વનિ પ્રદૂષણ સર્જનારા તત્વો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં શહેરના અલકાપુરી વિસ્તારમાં રાત્રિના સમયે પોલીસ જવાનો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પાંચ જેટલા ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. વડોદરામાં ધ્વનિ પ્રદૂષણ કરનારાઓ સામે પોલીસ હાથે કાર્યવાહી કરી રહી છે. ધ્વનિ પ્રદૂષણ લાઉડ સ્પીકરો થકી હોય કે પછી બુલેટ બાઇકનું સાયલેન્સર મોડીફાઈ કરીને કરવામાં આવતું હોય, બંને કિસ્સાઓમાં પોલીસ સતર્ક રહીને કામગીરી કરી રહી છે. તાજેતરમાં શહેરના અલકાપુરી વિસ્તારમાં રાત્રિના સમયે પોલીસ જવાનો દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન વિકૃત અવાજ કરનારા પાંચ બુલેટની ધરપકડ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. મોડીફાઈ કરાવીને ધ્વનિ પ્રદૂષણ આ બુલેટને ડિટેન કરીને ચાલકો સામે એમવી એક્ટ મુજબની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અગાઉ ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજીને સાયલેન્સર મોડિફાઈડ કરાવીને ધ્વનિ પ્રદૂષણ કરનારા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી ચૂકી છે અને આગામી સમયમાં આ કાર્યવાહી ચાલુ રહેનાર હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે.